નમસ્કાર, હું દિવ્યા પંડ્યા, આપ જોઈ રહ્યા છો પ્રામાણિકતા ન્યૂઝ, સત્યની સાથે. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર. આજ રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારને બે વર્ષ પૂરા થતા રાજ્ય સરકાર દ્વારા ઉજવણી કાર્યક્રમનું આયોજન કરાયું. અમદાવાદના નરોડા વોર્ડમાં શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. અમદાવાદ પોલીસે વાંકાનેર જઈને બાર લોકોની હત્યા કરનાર તાંત્રિક નવલસિંહ ચાવડાની પ્રેમિકાનું કંકાલ કાઢ્યું. વેજલપુર પોલીસ ચોકી પાસે ઊભેલી અમૂલની ગાડીમાંથી ઓગણીસ દૂધના કેરેટની ચોરી થતા પોલીસે તપાસ શરૂ કરી. જૈશ એ મોહમ્મદમાં ભરતી અને નેટવર્કિંગના મામલે ગુજરાત સહિત પાંચ રાજ્યોમાં એનઆઈએ દ્વારા તપાસ અભિયાન શરૂ કરાયું. કાલુપુર વિસ્તારમાંથી ખોખરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતના કાફલા વચ્ચેથી ચોરીનો આરોપી ફરાર થતા વિવાદ સર્જાયો. સોશિયલ મીડિયા પર ઓનલાઈન ડેટિંગ એપ મારફતે હની ટ્રેપમાં ફસાવતી ટોળકીને નળ સરોવર પોલીસે ઝડપી લીધી. કોલ્ડ પ્લેની ટિકિટોના ઓનલાઈન કાળા બજાર થતા હોવાની ઉઠેલી ફરિયાદના પગલે ઇન્કમટેક્સ વિભાગે તપાસ શરૂ કરી. Modi cabinet One Nation One Election બિલને મંજૂરી આપી, આવતા અઠવાડિયે સંસદમાં રજૂ કરવામાં આવશે. ભારતની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટે છૂટાછેડાના કેસમાં ભરણપોષણ નક્કી કરવા આઠ મુદ્દાની ગાઈડલાઈન જાહેર કરી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ હાથરસ રેપ પીડિતાના પરિવારને મળી પિસ્તાલીસ મિનિટ સુધી પરિવાર સાથે વાતચીત કરી.